સુરતની જ વધુ એક ઘટના આપને બતાવીએ. રાંદેર પોલીસે ફિલ્મી ઢબે બે આરોપીઓને ઝડપી પાડ્યા. ઘરફોડ ચોરીના બે રીઢા આરોપીઓ હતા કે જેમની ધરપકડ કરવામાં આવી છે. તસવીરો પર આપ નિહાળો. પોલીસે ટુ વ્હીલર પર આવીને આ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસે આરોપીઓનો પીછો કરી અને ફિલ્મી ઢબે આરોપીઓને ધરપકડ કરી હતી, જેના સીસીટીવી હવે સામે આવ્યા છે. સિકંદર અખ્તર સૈયદ અને શંકર તાનાજી જાદવની ધરપકડ કરવામાં આવી છે અને આરોપી પાસેથી સાત પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનો ચોરીનો મુદ્દા માલ જપ્ત કરી લેવાયો છે. આરોપીઓ દિવસ દરમિયાન ઘરની રેકી કરતા અને રાત્રે ઘરના દરવાજાના નકુચા તોડી અને ઘરમાં પ્રવેશતા હતા. આખરે હવે આ બંનેને ઝડપી પાડવામાં આવ્યા છે. સંવાદદાતા અમિત આપણી સાથે જોડાયેલા છે. અમિત, જે ચોરીની ઘટનાના વિગતો હતી, હવે આખરે આરોપીઓને જે રીતે ઝડપવામાં આવ્યા, સુરત પોલીસની જે કામગીરી છે તેની દાદ દેવી પડે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારની આજે ઘટના છે કે જ્યાં જે બે ચોરોએ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને પોલીસને બાતમી મળી હતી અને બાતમીના જ આધારે જ્યારે આરોપીને પોલીસ પકડવા માટે ગઈ હતી ત્યારે ફિલ્મી દ્રશ્યો પણ સર્જાયા હતા કે આરોપી ભાગતો હોય અને પોલીસ તેને દોડીને પકડતી હોય, બાઇક પર પકડતી હોય, આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં પણ આ દ્રશ્યો કેદ થયા છે. જોકે આખરે રાંદેર પોલીસની મહેનત રંગ લાવી હતી અને સિકંદર અખ્તર સૈયદ અને શંકર તાનાજી જાવદની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. મહત્વની વાત કહી શકાય કે આરોપીઓએ એક દિવસ પહેલા જ રાંદેર વિસ્તારમાંથી જે ચોરીના મુદ્દામાલ જે ચોરી કરી હતી અને તેનો મુદ્દામાલ પોતાની પાસે હતો. જોકે આ બંને આરોપીની ધરપકડ કરી પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા, સોના ચાંદીના ઘરેણા, સિક્કા સહિત કુલ સાત લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ છે તે જપ્ત કર્યો હતો. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે આ જે બંને ઈસમો જે હતા તે જે ઘરના નકુચાઓ તોડીને ઘરની અંદર પ્રવેશતા હતા અને ત્યારબાદ જે અલગ અલગ સાધનો વડે જે ઘરના કોઈ પણ જે વસ્તુ હોય, કબાટ હોય તેને તોડતા હતા અને તેમાંથી વસ્તુની ચોરી કરતા હતા. હાલ તો પોલીસે રોકડ રકમ સહિતનો જે તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે અને બંને ચોરની ધરપકડ કરી. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર અમિત આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો આ બંને જે ચોર છે તેની ફિલ્મી ઢબે પોલીસે ધરપકડ કરી.